પીજેલા છો પીજેલામાં તમે મારા સાથે જે દાદાગીરી તમે કરો છો ને તમે ખવડાવવા હું તૈયાર છું તમને સરકાર પૈસા આપે છે દાદા ભાઈએ જે ધમકી મને આપીને એ મને ફરી આપો તો મને વધારે ગમશે હું બતાવી દે લાઈટ અમે અગિયાર વાગે તૈયાર છે બધાની બંધ કરો હું બી અગિયાર વાગે બંધ આ સાહેબ પીધેલા છે આ ભરપૂર પીજેલા છે દાદા તમે કયા પોલીસ સ્ટેશન થી છો એટલું ખાલી કહી દે સારું તમારે જે મારે તો લાગે વળગે નહીં સાહેબ હું કામરેથી દાદા ને પીધેલા છે હું અત્યારે સો

તમને સરકાર આપે છે તમારે ખાવું હોય પૈસા આપીને મારે મારે નથી બનાવ્યું નથી પણ પૈસા આપવાની વાત કરી દાદા એ ધમકી આપીને આ દાદા જે ધમકી આપીને ધમકી મને ફરી આપો